રાપર શહેરના હાર્દસમા માલી ચોકનું નામ બદલીને નર્ક ચોક રાખી દ્યો. વહેતા ગટરની વ્યથાથી અકળાયેલા વેપારીઓની વેદનાનો નગરપાલિકા ઈલાજ કરશે. Story report by Ghanshyam Barot.
આપને આવકારું છું. છેલ્લા કેવું હતું એમ કહી શકાય કે 5 વર્ષથી, 10 વર્ષથી, 10 વર્ષથી રાપર બજારની હાલત તમે જે જોવો છો એ છે. ભચાઉ નગરપાલિકાએ રિજેક્ટ કરી દીધેલા પાઇપોને અહીં લગાડી અને શહેરની વસ્તી છેલ્લા 20 વર્ષથી જે પાઇપો લગાડ્યા છે તે પછી શહેરની વસ્તી ડબલ થઈ ગઈ. પણ આ નગરપાલિકાના માંધાતાઓને જે જે બોડીઓ આવી, જે જે પ્રમુખો બન્યા, કોઈના ધ્યાનમાં, હું તો એવું કહું છું કે લગભગ કોઈ પાસે દ્રષ્ટિ જ નથી કે રાપરની વસ્તી વધતી જાય છે અને ગટરની લાઈન તમે આ પરિસ્થિતિ જોઈ શકો છો. છેલ્લા 5 દીથી વગર વરસાદે, કારણ કે ભગવાન ચારણો બદલતો નથી એટલે વરસાદ જેવું કાંઈ આવતું નથી, ઝરમર આવે, પણ આ ઝરમરમાં આટલું પાણી હોય નહીં. આ ગટરનું પાણી છે. ખાસ તો તમે આગળ જોશો તો કોરું છે લગભગ. કિશોરભાઈ, તમારે આ ત્રાસ કેટલા દિવસથી છે? આગળ આવી જાઓ જરા.
આમ જોઈએ તો છેલ્લા 10 વર્ષમાં આ જ તકલીફ હોય છે. નગરપાલિકાના માણસો આવે, બોલાવીએ, સાફ કરીને જતા રહે, બીજે દિવસે પાછું હતું એમને એમ ચાલુ થઈ જાય. અને હમણાં સતત 5 દિવસ થયા. અહીંયા સામે ગણેશ ભગવાનનું મંદિર છે, દર્શન કરવા જવા હોય તો આપણાને એમ થાય મનમાં કે આપણે દર્શન કેવી રીતના કરશે, કારણ કે આ નરક એક જાતનું નરક જ છે. આ માલી ચોક નથી, આ નરક ચોક કહેવાય એવું અમને થાય છે અંદર.
નગરપાલિકા પાસે કેટલી વાર રજૂઆત કરી?
શું કહો છો?
નગરપાલિકા પાસે કેટલી વાર રજૂઆત કરી?
રજૂઆતનો તો સીમા નથી રહી. કેટલી વખત રૂબરૂ આવ્યા છે, લેખિત આપ્યું છે, પણ દર વખતે એમ કે આ થઈ જશે, હમણાં ગ્રાન્ટ આવશે, તમને નવા પાઇપ નાખી દેશું, તમને આમ કરી દેશું, પણ હતું એમને એમ પાછું ચાલુ. એક દિવસ બે દિવસ પાછું વળી થઈ જાય ચાલુ.
શું કહેશો?
કારણ કે વેપારીઓ જ આજે વેરા ભરતા હોય છે. સર્વપ્રથમ વેપારીઓ વેરા ભરતા હોય છે, પણ આ નરકમાં જે જીવતા રહેવું પડે છે અમારે બધાય વેપારીઓને. આ છેલ્લા 10 વર્ષથી અમે પીડાઈએ છીએ અને અનેક વખત રજૂઆત કરવા છતાંય, નગરપાલિકામાં મૌખિક અને લેખિત રજૂઆત કરવા છતાંય અમને આ પીડામાંથી ક્યારે મુક્તિ મળશે? કોણ આનો જિમ્મેદાર, કોણ આની જવાબદારી ઉપાડશે? આ રાપરનો માલી ચોક એટલે હૃદયસમો વિસ્તાર કહેવાય. આજે સવારના પોરમાં વેપારીને અગરબત્તી કરવી હોય તો આ ગટરની ગંદકીથી હેરાન પરેશાન થવું પડશે. આજે કસ્ટમર પણ આવતા નથી, તો આનો રસ્તો શું, આનો નિર્ણય શું? આ માલી ચોકના વેપારીઓનો બધાનો અવાજ છે કે અમને આનો નિકાલ કરી દો વહેલામાં વહેલી તકે.
આવતા રહ્યો મહારાજ, આવતા રહ્યો.
નગરપાલિકાને રિક્વેસ્ટ કરું છું કે આ ચોક માલી ચોકનું નામ બદલીને હવે ગટર ચોક રાખી દે તો સારું. હવે
અમારી તો એક જ માંગ છે કે આ ગટરનો પહેલાં તો અહીંયા નિકાલ ગમે એ થવો જોઈએ. બાકી આ છે ને અમારે કોઈ ઘરાકે દુકાન નથી ઊભા રહેતા અત્યારે, ડાયરેક્ટ મૂંગા બંધ કરીને ડાયરેક્ટ નીકળી જાય. તમે કેટલી વખત રજૂઆત કરી, આજે નગરપાલિકામાં ગયા, મૌખિક કરી, લેખિત કરી, એ કે અમે કરી દેવું, દર રવિવારે સાફ કરાવો, એ કોઈ નથી આવતું. અત્યારે કોઈ ધ્યાન જ નથી દેતું, સમજી લેજો. કેટલા ટાઈમથી અમે આમનામાં અત્યારે અમારી દુકાન અહીંયા છે તો અહીંયા કોઈ ગ્રાહક ઊભું રહેતું નથી, સમજી લેજો. તો ગ્રાહક એમ કે તમારે આ વરસાદ ચાલુ છે કે પછી શેનું છે આ પ્રોબ્લેમ કે અમે ખૂબ એમના માટે રજૂઆત કરી છે, પણ કોઈ એનો તંત્ર કોઈ ધ્યાન દેતું નથી, કોઈ એનો જવાબ
તમે કયા ગામથી આવો?
ભીમાસર.
ભીમાસર. કેવું લાગે રાપર?
રાપર આથી છે ને વાડી વિસ્તારમાં રહેવું ને એ બહુ સારું લાગે છે મને. મને એવું દેખાય છે આ રાપરમાં આવવું એ કરતાં આપણે ઘરે ફાંસો ખાઈ લેવાય ને તો જ સારું છે એમ. આટલો હું તો કંટાળી ગયો છું, બરાબર છે.
ગામડાના માણસો થઈ જાય તો અમારે કેમ રહેવું એમ?
એમની રાત ઘરે દુકાનેથી આવીને તો એમ થાય કે આ ગટર ઉભરાણી હશે કે કેમ થશે. એમાં તમે કામ કરવું, મોટા જે અધિકારી આવે એને ખાલી તમે કંઈ 5 મિનિટ ખાલી ચક્કર તો મારો. અમે તો આખો દી દી 4-4 દી સુધી કામ કરીએ છીએ. હવે એમાં અમારે કામ કરવું, વિચાર તો કરો તમે. અને અહીંયા ભાડા જુઓ તમે, ન ગરાગ આવે, બચારા કેમ કરતા હશે?
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, દરિયાસ્થાન મંદિર, રાપરનું દરિયાસ્થાન મંદિર એટલે ત્રિકમ સાહેબની સમાધિ. આખા ગુજરાતમાંથી નહીં પણ જ્યાં જ્યાં રવિભાણ સંપ્રદાય છે ત્યાંથી દરિયાસ્થાને દર્શન કરવા માટે દર્શનાર્થીઓ આવતા હોય છે. આપ જોઈ શકો છો આ શ્રાવણ મહિનો છે. શ્રાવણ મહિનામાં રાપર શહેરની જે સ્થિતિ છે, આ હું માનું છું ત્યાં સુધી ભાઈઓ તો કદાચ નીકળી જતા હશે, પણ બહેનો માટે જે વિકટ પરિસ્થિતિ સર્જાય છે, ખાસ તો મારા જે અહીંથી બહેનો નીકળે, મેં હમણાં જ જોયું તમારી દુકાનમાં જ ગ્રાહક હતા ને, ક્યાં હતા?
હા, દુકાનમાં ગ્રાહક હતા અત્યારે.
અને હા,
હા, તો એ દુકાનમાં ગ્રાહક હતા ને એ બેન એમ કે અમે આજે મોઢું આમ બાંધીને કે અમને અહીંયા ઊભું નથી રહેવાતું. બોલો, વિચાર કરો તો અમે કેમ નીકળતા હશો? અમે આ 5 દિવસ કન્ટિન્યુ અમને રેગ્યુલર લગાતાર રેગ્યુલર ચાલુ જ છે.
ધંધો કરીએ છીએ એમાં પાછું સાહેબને કંઈ ખાલી 5 મિનિટ ચક્કર મારે તો ખબર પડે.
અમે સાહેબ અહીંયા ઊભા નથી રહી શકતા અને અમે એના માટે કેટલી વખત ગયા છીએ, કોઈ જવાબ નથી આવ્યો એનો અમારા માટે. અમને
નગરપાલિકા માટે શરમની વાત છે. ખાસ તો વહીવટદારથી પહેલાં આ પ્રશ્ન વહીવટદાર આવ્યા પછી ઉપસ્થિત નથી થયો. લગભગ 3-4 બોડી આ ગટરની સમસ્યાથી અવગત છે, તે છતાંય જો આનો પ્રશ્ન હલ ન થતો હોય એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની નીતિ જ નથી કે અહીં ગટર લાઈનનું કોઈ પણ કામ થાય. ખાસ તો હાલે જ્યારે દ્રષ્ટિવન ધારાસભ્યનું આગમન આપણા તાલુકામાં થયું છે, વિરેન્દ્રસિંહજી ચૂંટાણા છે, ત્યારે હું ડાયરેક્ટ વિરેન્દ્રસિંહજીને કહેવા માગી કે રાપરની હાલત એકવાર તમે જુઓ અને આ નગરપાલિકાના કાન આમળો. મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક જ્યારે નગર વિરેન્દ્રસિંહથી હમણાં જ આપણે જે રેલી, ત્રિરંગા રેલી હતી, ત્યારે એવું લાગતું હતું આ બજારની અત્યારે તમે હાલત જુઓ ત્યારે એમ લાગતું હતું કે જાણે બજારનું ક્ષેત્રફળ કેમ વધી ગયું હોય.
રેલી હતી, તિરંગા રેલી. હા, એ ઓટોમેટિક ગટર દિવસે તરત સાફ કરવા માંડી ગયા એ લોકો આવીને નગરપાલિકાના. તો એ દિવસે જ કેમ કાયમ માટે કેમ સફાઈ નથી થતી? દવાના છંટકાવ ચાલુ થઈ ગયા. એ રેલી ટાઈમે જ ફક્ત તમારે સાફ કરવાનું. એક વખત આંટો તો મારો તમે, નગરપાલિકાના કોઈ પણ સભ્ય હોય, હોદ્દેદાર કોઈ પણ ચૂંટાયેલો હોય, સવાર સાંજ એક વખત માલી ચોકમાં આંટો તો મારો, તમને થાય કે કેવા નરકમાં અમે લોકો જીવી રહ્યા છીએ.
જી, તો દર્શક મિત્રો, રાપરની જે મેઇન બજાર છે એમાં મોદી સાહેબનું જે સ્વચ્છ ભારત અભિયાન ચાલે છે એનો કોઈ અર્થ ન હોય એવું અહીં સ્પષ્ટ વર્તાઈ રહ્યું છે. ખાસ તો નગરપાલિકાના ચીફ ઓફિસર બહુ સંવેદનશીલ છે, કદાચ એમના કાને આ વાત નહીં પડી હોય, પણ આ સ્ટોરી જોઈ અને એકવાર સાહેબ ચોક્કસ માલી ચોકની મુલાકાત લેજો, તમને ખ્યાલ આવી જશે કે રાપર શહેર જ નહીં પણ રાપર તાલુકાની પ્રજા પણ આ ગટર લાઇનથી પીડાઈ રહી છે. આશા રાખીએ કે નગરપાલિકા ત્વરિત પણ આ પ્રશ્નનો નિકાલ કરશે. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.